Gir સોમનાથના ઉના તાલુકાની અહેમદપુર માંડવી ચેકપોસ્ટ, જે જાણે બની ગઈ છે પોલીસના તોડનો અડ્ડો. નવો વિવાદ છે અહેમદપુર માંડવી ચેકપોસ્ટમાં પ્રવાસીઓને માર માર્યાની ઘટનાનો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ. વાત એમ છે કે દિવાળી વખતે અમદાવાદથી પ્રવાસીઓ દીવ આવ્યા હતા. પરત ફરતી વખતે તેમને અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર રોકવામાં આવ્યા. પરિવારને તો ચેકપોસ્ટની બહાર બેસાડાયો, જો કે યુવાનોને ચેકપોસ્ટની અંદર લઈ જઈ માર મરાયો. એટલું જ નહીં, અપશબ્દો બોલી યુવાનો પાસે જબરદસ્તી સહી કરાવડાવી. વિડીયોમાં દેખાતો પોલીસકર્મી ઉનાનો કોન્સ્ટેબલ હિરેન જોશી છે, જે મૂળ કોડીનારના વાલાદર ગામનો છે. ચેકપોસ્ટમાં બાથરૂમની બારીમાંથી કોઈએ વિડીયો ઉતારી લીધો. તો 30 ડિસેમ્બરની સાંજે જૂનાગઢ એસીબીએ અહેમદપુર માંડવી ચેકપોસ્ટમાં દરોડો પાડ્યો હતો. અહીં તોડ થતો હોવાની એસીબીને બાતમી મળી હતી. દરોડા વખતે ત્યાં હાજર પોલીસકર્મીઓ ભાગી ગયા હતા, પરંતુ નિલેશ તડવી નામના વચેટિયાને દબોચી લેવાયો હતો. નિલેશ તડવીના મોબાઈલમાં મળેલા કોલ રેકોર્ડિંગમાં પીઆઈ એનકે ગોસ્વામી અને અન્ય પોલીસ કર્મચારીઓ સાથેની વાતચીત મળી આવી. પીઆઈ એનકે ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મયા સામે ફરિયાદ નોંધાઈ છે. પીઆઈ ગોસ્વામી અને એએસઆઈ બંને ફરાર છે. તો વચેટિયા નિલેશ તડવીના કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.